અરે
બધી વસ્તુ સમજણમાં પડી છે. બધું માણસને કહેવું પડે છે કે તું હમો રે, સીધો હે,
અરે
પાડોશી હમો રહેજે, આગમ હરખો રહેજે, પરિવારમાં સમજીને હળી મળીને રહેજે. કોઈ પશુને કે કોઈ બીજા પંખીને કે કોઈ પ્રાણીને કહેવામાં આવતું નથી. દરેક વાત જે છે તે મનુષ્યને જ કહેવામાં આવે છે.
નહીં.
અને જો પૈસા જોવે તો માણસને જોવે, જમીન જોવે તો માણસને જોવે, સારું ખાવા જોવે તો માણસને જોવે,
અરે
કપડાં જબ્બર પહેરવા હોય તો માણસને પહેરવા જોવે, સોનું રૂપું પહેરવું હોય તો માણસને પહેરવા જોવે. દરેક જેટલા દિવસે જીવન જિંદગી આપણી જીવવાની છે ને એટલા દાડા આપણે મારું મારું કરવાનું. પણ પછી જ્યારે એની ઉંમર પૂરી થાય, સમય પૂરો થઈ જાય, ત્યારે શું કહેવા માગે કે મારું મારું બધું, આ જમીન મારી છે, રાચેરી મારી છે, કપડાં મારા છે, સોનું રૂપું મારું છે. તાર શમશાનમાં લઈ ગયો તારે એમ કેમ નથી કહી દાતો કે ભાઈ સોનું રૂપું મારે આ કોને આ હાથે વળગ્યું છે તો તમે કાઢતા નહીં,
અડતા નહીં. અરે
મારું છે મને હારે અહીંયા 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 આલો એટલે એ ભેગો એ જાય
એ ટોળું થઈ રહ્યા કે નહીં?
એમ કહેતો જ એમ નથી. એમ કહું
અરે
જીવે જાગે એટલે દાડા મારું મારું કરે છે, પણ પછી ઘરના તો કઈ નહીં થતો, પણ આ તો કોક પડ્યું હોય એ કઈ જાય. કાકાની ઉંમર થઈ ગઈ,
ડોહાનો જીવ વળી ગયો રે એમ.
ઉંમર ખૂબ થઈ ગઈ, અને પછી તારે અંતવેળા આવી તારે તારે આપણે માણસને પહેલાથી જબન બંધ થઈ જાય, બોલવાનું બંધ થઈ જાય.
અરે
નથી કહેતા હવે તો કાલના કઈ બોલતા નથી, એટલે હવે કોઈ નક્કી નહીં, આ તો હવે હોદી હોય સવારે હોય.
હા.
એટલે મોસમ એમ બેઠા હતા, આડોળી પડેલા હુઈ રહેલા હતા છોકરા, કોઈ બે ત્રણ ભાઈ હતા દીકરા એના આજુબાજુ બેઠા હતા.
અરે
અને ઓમ હાથ કર્યો, ઓમ ઓમ હાથ કર્યો, ઓમ હાથ, એટલે છોકરા મને એટલે બાપો કોક વતારે છે પણ મારું બોલતા નથી. હવે બોલવાનું બંધ થઈ ગયું, જબન પકડાઈ ગઈ.
અરે
કે બાપો કોક વતાડે છે પણ હવે મારું બોલાવા જેમ જેમ હવે બોલે એમ તો છે નહીં. તો કે એક કામ કરો, વસેટો તો એ બોલ્યો કે વાત કહો કે ડોક્ટરને બોલાવો કે પાંચ મિનિટ બોલે એવું કરે, પાંચ મિનિટ કે બોલે એવું કરો, પણ કે બાપાને કોક કઈ ગમે એમ કઈ બોલાવો.
અરે
ડોક્ટરને લાવ્યો પણ કે ભાઈ જો ડોક્ટર કે બોલાવો ખરી પણ ઇન્જેક્શન ભારે આવે તો એના પાંચ હજાર રૂપિયા થાય.
અરે
કે પોચ તો પોચ, પણ બાપો કોક વતાડે છે નીકળે તો પોચના શોખ દસ લે છે, પણ બોલતા કઈ નહીં દોડના તો.
અરે
એટલે પેલા પાંચ હજાર નું ઇન્જેક્શન હતું, મોઘો હતો, આલ્યું. બાપો બોલ્યા પાંચ મિનિટ થયો કે એ ભલા આદમી ભાતા નથી, હું ચાર નો પૂરો પેલું પાડું હાવણ ની ખાય છે. એટલે આ કે હા બે ડોહે તો કહ્યું કે પોતે ખોરા કે બારમાં કોમ આવો દઈએ.
ફેલ કાઢ્યા હું એટલે આ ફેલ કાઢવાનું નથી,
હે એટલે આ પાડું કે હાવણ ની ખાય તો હું ચાર ના હાથ કરું છું.
એટલે આ ફેલ કાઢવાનું નથી.
હે
અંત વેળા એ પણ આ કહેવાનો ભાવ છે, અંત વેળા
અરે
મળ્યો છે મનકો તને ભવસાગર તરવા, તરી શકે તો તું તરજે,
અરે
તારે ઓગણીએ ઓબા રૂપાવજે, બાગ બીજાનો બગાડીશ માં. તરી શકે તો તું તરજે, બીજાને ડુબાવીશ ના.
ચાલ
આ તો ઈ તો હમાના તારે ના રે, પણ બીજાને કે તું એ હોય. આપણે આટલા સમયથી ભજન કર્યા હતા, તમે આપણે મંડળ જો એક બે માંથી ઓછા થઈ જાવ આપણા મંડળમાંથી, પણ પેલું મંડળ સારે જો ઈ બારમી એક બે વધારે, પણ આપણે નથી વધારે કહેતા, વધારે કહેતા.
વધારે
વધવા જઈએ એમ.
એટલે એટલી આપણે કઈ કચાશ છે આપણામાં, એટલી મજૂરી ઓછી છે, એટલી આપણામાં આધીનતા નથી, મજબૂતાઈ નથી.
ના, રેડી રેડી.
ભજન કરો, હું તો કહું ભલે થોડું કરો. સદારામ બાપુએ કીધું છે આપણને બહુ વારંવાર કહી ગયા, થોડું કરો પણ ઠીક કરો, છોડો વિચારો ગામના, સાચી હશે જો ભાવના તો પૂર્ણ થશે તમારું, તમારી કામના.
અરે
ભક્તિ કેમ કેવી ભક્તિ? ભક્તિ કે હું ભાવની ભૂખી, જુગ જુગ વાટડી જોતી, જોત જોતામાં મળી ગયા મને મહાસાગરના મોતી.
મોતી.
ભક્તિ કરતા કરતા આપણને હાથી વસ્તુ ના મળે, હાસો માર્ગ ના મળે. આપણે આખા આટલા સમયથી ભજન કરતા હોય, સત્સંગ કરતા હોય, એક બે માણસથી એક બાર મહિનામાં એક બે તો સુધારે ને. તોળીએ કીધું છે સંતોએ કે તોળી રાણી ત્રણ નર તાર્યા, સાસટીઓને સધીર, જેસલ જગનો ચોરટો તેને કરી દીધો પલમાં પીર.
અરે
શું આપણે તો બીજા ના તાર કોઈ નહીં, પણ આપણે તો તારા કે એ તોળી રાણી વ્યસ્તિક નારી હતી ને ત્રણ નર તાર્યા હતા, તો આપણે તો હમીરી તરીકે જ નહીં. એમ કહું.
ખેતરમાં જ્યાં ઘરે આયા, ખેતરમાં જ્યાં ઘરે આયા,
હે કર્મમ તો કર્મમાં શું હોય?
કશું ના હોય કરો તો.
હા, ડોક્ટર આપણું આખું શરીર તમે દવાખાને જો એટલે એને અર્પણ કરી દો, કરો જ નથી કરતા. ડોક્ટરને આપણે જ્યાં દર્દ થયું હોય એટલે દવાખાને જો એટલે ડોક્ટરને ડોક્ટર આખું શરીર તારે એને જેમ કરે એમ કરવા દેવું પડે તમારે, કે ઓમ ફરી જાય એમ ફરવું પડે, ઓમ ફરી જાય ઓમ ફરી, સીધો અને સીધો હું કે
હા, એ વાત
પૈસા આલીને પાછા પહેલા પૈસા આલીને એનું મોઢું પાડવાના પાંચસો રૂપિયા લેતા તો
એમ કેસ પેલો કાઢ.
સંતો કે એમ નથી કરવો.
બોલો એ કેમ કરવું? પણ ચમ કે એ તો આશા છે સારું થવું છે. હા, સંત કહીએ સાદા છે તો એ તો આ તો ગમે એ કીધા, પણ આમ તો કઈ મરવાનું છે જ નહીં. બાપુ જો ગમે એ કહેતા, અમે એક દાડો જવાનું છે તારો જેમ હું તાન સીધું કરવું એટલું કરો ને, જમ કરવું એમ હું
ચાલો
અરે
છે ઘણે ને અમારે તો ને આપણે તો ઘણે ને હું મારા ઉપર કોણ એટલે આ ગરુ મારા હોય છે પાળે છે, આપણે સારું રાખો કે હું છે ગરુ બેઠા છે એ તો એ
જે કરવું હોય.
ભાઈ બેઠા છે.
તાર હમા બે છે.
અરે અરે
હે
આ તો તન કે જાણે મન કે જાણે જાણે છે અંતરની.
ચોરી
અરે તારી છુપાઈ શું છુપાઈ? આ તો એની મરણ જન્મની છે, એના હાથમાં દોરી. આ તો કોઈ છુપાય એવું નથી. હરી હરી
માણસ કીધું છે કે પોષ તત્વનું શરીર છે. હમણાં કીધું ક્યાંથી આવ્યો ક્યાં જાવું, ક્યાંથી આયા આપણે? શરીરનો જન્મ થાય, શરીર શરીર જન્મે અને શરીર મરે, પણ આપણે ચમ ચમ થાય એની કોઈ નક્કી કર્યું નથી.
મરે નથી.
જો આટલું નક્કી થઈ જાય ને તો તો તમે આપણે તો રેણી કેણી મન પ્રતિજ્ઞા કમ્પ્લીટ હોય, પણ બીજા બે માણસો બાર મિનિટ ચાર મિનિટ આવતા એક બે માણસની માર્ગે આપણે લાવો.
અરે અરે
પણ આ મુદ્દો મૂળ સમજી જાય તો નકે મેળ પડે નહીં. એટલે કીધું સત્સંગથી બુદ્ધિ વધે ઓથે વધે ઘાસ, કુસંગીના સંગમાં બુદ્ધિ નો થાય નાશ. ભાઈને જેની બુદ્ધિ બગડી એને શું કહીએ, એના સંગમાં એવા ના થઈએ. ભાઈને બુદ્ધિ બગડી એને શું કહીએ? રાધા રાવણે તારે સીતાને હાર્યા, તારે ઘણું કીધું તો એના ભાઈએ, ભાઈને બુદ્ધિ બગડી એને શું કહીએ, એના સંગમાં એવા ના થઈએ. અને નડે છે શું તારે આપણે નતાય સંગત કે
સંગ ના
સંગત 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 હતા.
સંગત કરો સંતની, ના કરો કુસંગ.
કુસંગ નો સંગ.
સંગત સારું હોય તો જીવન તમારું કોઈ દાડો બગડે જ નહીં. અને આપણો પરિવાર, આપણો દીકરો એ અને પણ તમે સંગત બેઠક એની હારી બધી ભાળે તો એ જોવે કે ના બાપાની સંગત બેઠક હારી કીધા અને વાત હારી જ ઘરે કરે એટલે એ જોવે.
એ હારી જ કરે.
પણ આપણે તો મુતાજી આવે એટલે આ તો છોકરા પછી આપણે એમ કે મારે કહેવાનું નથી, પછી કહેવાનું હોય.
અરે
સંસ્કારની જરૂર છે. સત્સંગ તો સંતો ખૂબ કરે છે અને આપણે ઘણા સમયથી બે છે હોભળતા આવા જ છે, પણ જરૂર મૂળ મુદ્દો સંસ્કારનો છે.
સંસ્કાર પહેલો
પેલો સંસ્કાર હોય પછી શિક્ષણ હોય.
શિક્ષણ.
આ બે પાયા છે આપણા જીવનના, સંસ્કાર અને શિક્ષણ. શિક્ષણ એકલું કોમ ના આવે.
સંસ્કાર વગર બરબાદ થઈ નાખે.
ઘણા ભણેલા છે, એના ભણેલા ઘણા છે ને, એના મા બાપ વૃદ્ધાશ્રમમાં છે
આશા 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 એ તો
એ વગર સંસ્કાર.
અને એને ઘેર નોકરો રાખેલા છે કામ કરવા માટે. એને ઘરનું એટલું ખાવા હાજર હાજીને નથી ખાવા. બોલો, આ ઘણા ભણેલા, બોલો શું કહેવું છે?
સંસ્કાર નહીં, શિક્ષણ એટલું જરૂરી.
સંસ્કારની મેન જરૂર છે.
એના મા બાપ વૃદ્ધાશ્રમ ભણાય એને જ. આપણે તો છે અહીંયા આપણે મેળવા જાય બધા શોખ મોત કુવાય ગતું રોટલો ના આવતા ટવકા પાડતા મોસમ બેડબડા, પણ ગોદાડો આશ્રમ મેળવા નહીં ગયા. એટલે ઘણું ભણેલું હોય એના એ મહત્વનું નથી.
અરે
ઘણું ખાધું, જેટલા રોટલા બે ખાધા ત્રણ ખાધા એ મહત્વના નથી, પસાર થાય કેટલું એ મહત્વનું છે.
ખાઈ ભાઈ
દૂધ પીવા જેવી વસ્તુ છે, પણ એ તો એનું માપમાં પીવો તો બરાબર, એટલે પહોંચી પીને પછી મોઢા પડે પેલો આ રીતે પીધું ના કહેવાય, એ બગાડ્યું કહેવાય.
અરે અરે
હે, દૂધ પીવાની વસ્તુ છે કે, પણ એને એનું માપ હોય એટલું પીવરાય, પણ પહોંચીને પીને પછી પડે પડે મોસામાં આવે એટલે ભોય પડે હોજને હેરાન કરે, તો એના કરતા એ બગાડ્યું કહેવાય, પીધું કહેવાય.
હા, અમૃત છે ને.
જેટલું પીધું એ મહત્વનું નથી, પશુ છે જેટલું એ મહત્વનું છે.
આ ટેપ જ બગાડે.
સત્સંગમાં આખી જિંદગી ભજનમાં જા એ મહત્વનું નથી, પણ હોય આપણા મોંએ ઉતર્યું છે જેટલું હોય કેટલો અનુ આપણામાં એની પ્રાપ્તિ થઈ છે એ મહત્વની છે.
અરે
પરિવર્તન આવતું ચમ નથી એમ?
વાત તો આ છે.
ગમે એટલું ખેતરમાં ધોના ના હાથ મીનું વાવો ભલે, પણ બુર્યું ના ભરે એ શું કામની? શું કામની મજૂરી આપણે અફળ જ છે કે? અને આપણામાં પરિવર્તન ના આવે તો આ ઉજાગરા રાજુ માથે જ છે કે?
વાત
જરૂર છે સત્સંગની,
જરૂર છે ને.
બરાબર. સત્સંગ સિવાય આ આ જીવનમાં જો સંત ના હોય તો સંસારમાં આગ લાગે આકાશમાં, ઘરે ઘેર જાવે અંગાર. સંત ના હોય તો સંસારમાં તો જળ જાવ સદ સબ સંસાર. બસ સંત ના હોય તો સંસાર. આટલો સંતને સત્સંગ છે, આટલા આટલા સંત મેળાવડા થાય છે, આટલું આટલું સારા ધાર્મિક કાર્યો પણ થાય છે, તો એ છતાંય આપણે જીવને જપવાળો નથી. તો આ સત્સંગને સંત ના હોત તો જીવ આ શું થોત એનું?
ચમ ચમ રોત ચમ ચમ રોત
હમ અનુભવ કરવા જેવી વાત છે.
છેડે રોત એમ
ને જ્ઞાન તો કેટલું જ્ઞાન સદગુરુ મહારાજે જ્યારે તમે સદગુરુ મહારાજના શરણે ગયા એટલે શાન કરી સદગુરુ મહારાજે ના કીધું એમ હમણાં કે જૂના મળ્યા મને જતી મહાધન આલ્યું રતિ.
જતે
કયું મહાધન? અને જૂના એટલે કેટલા જૂના? કોઈ પાંચ વર્ષના, દસ વર્ષના કે પચાસ વર્ષના, સો વર્ષના જૂના જતી.
અનાદિ.
વાણી શું કહેવા માગે છે એ જુઓ તમે.
અનાદિ અનાદિ.
નકે વાણી પાણીનો પાર ના આવે. ગંગા કિનારે ઘર કરાવો, નાવો નિર્મળ નીર, પણ દીધા વિના કોઈ નહીં પામો એમ કહી જા દાસ કબીર. આ તો એક કાગડાને હંસાને હંસને બેને હથવારો છો.
અરે અરે
એટલે હંસે કીધું કાગડે બેને વાતે પેલા કે આપણે દરિયા પાર જાવું છે કે તું મારા આજે હેડી કે ઓહો એમાં તો શું છે? હંસે પૂછ્યું કાગડાને કે એમાં તો શું છે?
અરે
મને તો કે એકાવન પ્રકારની ઉડી આવડે છે, એકાવન પ્રકારની. તો હંસ કે મારું તને એકાવન પ્રકારની આવડે તો મને તો એક પ્રકારની જ આવડે છે. તો તો એકાવન પ્રકારની તો તો શું હતો? તો તો આપણે ઓલે શેડમણો ઓલે હાટ જતા રહ્યા. હું જાતો મારે કઈ એક છે તોય હું જાતો રહું એટલે ઓરે ને તમારી પાસે તો એકાવન પ્રકારની છે.
અરે
એટલે બે જણા ઉડ્યા દરિયામાં. એટલે હાજરો ત્યાં થોડાક થાજા એટલે હંસી કીધું કે ચમ પોસા પડ્યા કાગડા ભાઈ, કે આ એકાવન પ્રકારની જે ઉડ્યું છે ને એ કે કાઢું છું એ કે કે તો હેડ્યા બધું હું હેડ્યો આવું છું.
હા, હા, જા મત કે
એટલે પેલો એક વાપરી બે વાપરી ચાર વાપરી પાંચ વાપરી પોખડે અડવા માંડી પોણી.
કોણી
એટલે હંસી કીધું કે ચમ ભાઈ ઓમ થાય છે? એ તો કે એની કે ચાલ બદલાવું છું, તમે તો હેડ્યા છો કે તો એમ પોસો નથી પડતો કે મારે હવે ઓટા પૂરા થઈ ગયા છે, નથી મેળ પડે એવો.
અરે હાસુ ના બોલ્યો.
પછી પોક હા કેમ પહેવા મળ્યો મને પછી ભોડું એકલું બહાર રહ્યું.
અરે
પેલે હંસી કીધું કે ચમચમ શું કે એકાવન એકાવન ઓગળી જી જી એકેય નથી હવે તારી એક થઈ ગઈ બરાબર છે, મારે તો બધી જી.
બધી બધી બેસજી પાણીમાં
આવું મત કરો એમ
એટલે વાતમ તો આપણે પોસા ના પડે બહાર કોઈ ગોઠ જ નહીં. તારે તમે રાવણું અહીંયા બેહો મોસમ તમે જો કોઈ બોલવા પોપા ગયા અમે હે.
તોડી નાખી મોસમ.
એટલે કીધું કે ભાઈ જગતમાં પાખંડ
મારા પૂજા છે.
પાખંડ પાખંડમાં પાખંડ નહીં પુહાતું, સંતોને પાખંડ નથી પુહાતું. વાઘનું ચોપડું પહેરીને ઘેટો જંગલમાં ફરવા જાતું, હાસો વાઘ હોમો આવે તારે તૈણ વાયુ ફાડી જાતું.
અરે
પ્રભુને આવું નથી.
મારા પ્રભુને આવું નથી પુહાતું. એટલે પાત્ર ગમે તે જેનું પહેર્યું હોય એનું પરિપૂર્ણ ભજવતા આપણને આવડવું જોઈએ. ગામમાં પેલા આપણે બહુ રમનારા આવતા તરગાળા અને ભવાઈ કરતા.
અરે
એટલે અહીંયા એક રાધા એક રાધાનો પોશાક પહેરીને એને પાત્ર પહેરીને ખેલ ચાલુ કર્યો, રાધાનું પાત્ર પહેર્યું અને ત્યારે રજવાડી રાત હતા. રાધા અમે જોવા આવી બેસેલા ખુરશી ઉપર, બધા ન્યાસે બેઠા, પણ એમનો તો તે દિવસે રાત હતું એટલે ખુરશી આવી. એટલે અમે બેઠા હતા ને રાધાએ પાત્ર ભજવું એટલે એમની ભવાઈ રમતા હતા અને ખુશ થઈ ગયા બહુ રાધા. એનું રમવાનું બધું જોઈ, વાતો હોભળી, એવા છંદ દુહા હોભળ્યા એટલે રાધા ખુશ થઈ ગયા. એટલે આમ ગળામાં હાર હતો એટલે પેલા જે રાધાનું પાત્ર પહેરી જે પાઠ ભજવતા હતા ને એને આમ આલ્યું, આઘું કર્યું એટલે પેલે ભાઈએ ના પાડ્યો રમનારે કે શું કરો રાધા?
સરગાવ. અરે
કે મને કે હું ખુશ છું આજ, કે હું રાજીથી તને ઇનામ આપું છું, મારે તને કે હું નાનો હાર આપવો જ છે. તો કે બાપુ આજ ના આલ્યું હું. કે કેમ? કે આજ મારી પાસે પાત્ર રાજાનું પહેરવા છે, રાજા કોઈ દાડો ભીખ ના માગે. સવારે તમારે ઘેર આવ્યું હું માજીને લેવું પણ હાથ નહીં લ્યો.
અરે
સવાર તમારે ઘેર આવ્યું તમારે હાલવો તો સવાર મને હાલજો, પણ અત્યારે ને હાથ પાત્ર મારી પાસે રાજાનું છે એટલે હું આમ હાથ નહીં કરું. રાજાને હાથ આમ કરવાનો છે પણ આમ કરવાનો નથી.
અરે
એટલે સવારમાં પછી એને એને જે કહેવું હતું એ કીધું નહીં, જે હાલવું હતું એ હાલ્યું, પણ રાતનો એ પાત્ર હતું એટલે ના લીધું. અને આપણે પાત્ર પહેર્યું હોય ત્યાંથી પેલા પેલા જે એમને ફરી એવા ને આપે એ નહીં. હે ગુરુમુખી આપણે કદાચ એવા એવા હોય પેલા એમને એમ ફરતા હોય, કદાચ સત્સંગમાં ના જતા હોય, ગુરુ શરણે ના જ્યાં હોય, એ એનું વર્તન કરે ને આપે એનું વર્તન કરે તો તો પછી એમ ફેર્યું. એમ કહેવા એ માગે છે કે પાત્ર આપણે પહેર્યું છે તો એના પરમાણુમાં રહેવું જ જોઈએ.
અરે અરે
દસ દોષ નિવારણ તે તેને કહીએ હરિ અવતાર. ત્રણ તનના, ત્રણ મનના, ચાર વાણીના. આ દસ દોષ છે આપણા. આ દોષ છે ને, એક દોષ પણ હોય ને તો આપણે ભક્તિનું પાત્ર આપણને શોભા આવતું નથી. ત્રણ તનના છે ચોરી, જારી ને જીવન છે, આ શરીરથી થાય. ત્રણ મનના, ત્રણ મનના મળ, વિક્ષેપ ને આવરણ, અને ચાર વાણીના જૂઠ, નિંદા, ગાલ ને કઠોર વચન.
અરે
આ દસ દોષ નિવારણ તે હરિ અવતાર. એટલે ચાર ચાર મુખની વાણી છે.
ગુરુમુખવાણી, જીવમુખવાણી, બ્રહ્મમુખવાણી અને મનમુખવાણી. અમે શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ ગુરુમુખવાણી. બીજી બધી ભ્રમ ભ્રમ ઉત્પન્ન કરાવે અને ગુરુમુખ છે ને એ તમને ચોખ્ખે ચોખ્ખો રસ્તો બતાવે. એ અહીંયાથી અહીંયા ચાલ્યા જાજો, અહીંયા મોક્ષ છે, અહીંયા મુક્તિનો માર્ગ અહીંયાથી મળે છે અને અહીંયા જઈને તમે ધીરે રહેજો. એટલે કીધું પ્રથમ ગુરુને પાય લાગુ. સતત.